ચાલો મિત્રો, જય માતાજી. નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે બપોરનો ટાઈમ થઈ ગયો છે, રોધવાનું ચાલુ છે. શું બનાવો છો?
બોલે.
શું કરે છે?
દાળ ઢોકળી.
હા, તો ભણવાનું કર પેલા. શું બનાવ્યું?
દાળ ઢોકળી.
દાલ ઢોકળી બનાવી છે. ખાવી હોય તો આવજો. રોટલી થાય છે તીખી. જમવાનું થઈ જાય પછી જમીન જવું છે ખેતરમાં. વરસાદ સારો પડે છે 2 દિનથી, જબ્બર વરસાદ પડે છે. લીલું લીલું છે એમ થઈ ગયું, બહુ વરસાદ પડે છે. આજે થોડું રહી ગયો છે વળી. બને રહેજો. તો મિત્રો, જમવા બેઠા છે, ચાલુ થઈ ગયું જમવાનું. બસ જમવું થાય હે.
નહીં કરવાની કોઈ.
જમી લીધું તમે? ચાલો, મારા બાકી છે. ખેતરમાં જઈએ તો. બોલો, જમી લીધું? તો મિત્રો, ખેતરમાં આવ્યા છીએ. આ બધા સાફ કરવા, ડાંગર વાવવાની છે. બધું સાફ કરી દઈએ, આ બધું ઘાસ
અને તો કને સાફ કરવા જવાનું છે.
ચોખ્ખું કરી દઈએ.
અને એકન તો બાજરી ઉગાડવાની છે.
બધી ડોગેર આવશે. એ બધી મગફળીઓ હતી, પતી ગઈ. ડાંગર આવશે. બને રહેજો બ્લોકમાં. કાપે છે બધું, ઘાસ કાપવાનું છે. કાપી કાઢજો બધું ફટાફટ. કાપો કાપો કાપો, બધું સાફ કરીને. વરસાદ આવે છે, વરસાદ અંધારો છે જબરો. હા.
અને આ
થોડો થોડો ચાલુ થયો છે વરસાદ હો, જલ્દી કરો.